EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
દાહોદ જિલ્લામાં આવેલ ઝાલોદ તાલુકાના સુથારવાસા ગામના પાતાં ફળિયામાં આજરોજ તારીખ 13/7/2025 રવિવારે ચોમાસા સિઝનમાં વરસાદ પછી માણસોને ખાવાલાયક રજન, બોકાનું, નાળી, કારેલા, કંકોડા, નાળી, ભીંડા વગેરેની આદિવાસીઓ દ્વારા તેમના પૂર્વજો ખત્રીઓની સાક્ષીએ રૂઢિ, પ્રથા, પરંપરા મુજબ પૂજા વિધિ કર્યા પછી જ પોતે ખાવાની નેમ આદિવાસીઓ રાખતા હોય છે. તે પરંપરા મુજબ પાતાં ફળિયામાં તમામ ગોત્રના ભાઈઓ ભેગા મળી તેમાં ઘરોમાંથી ઘઉં, મકાઈનો લોટ ભેગો કરી પાનિયા અને બાટા તથા ખીર બનાવી અને સાથે ઉપર મુજબની તમામ પ્રકારની ભાજી લાવી તેની પૂજા વિધિ કરવામાં આવે છે. આમ હવે આજની આ પૂજા વિધિને જાતર તરીકે ઓળખવામાં આવે છે અને આજની આ જાતર પૂજા પછી આદિવાસીઓ ભાજી, ભીંડા વિજયનો ખાવામાં ઉપયોગ કરશે. Bureau report, I7 news Gujarati, Ramesh સત્યની સાથે.
બધું આવી જાય. બોલો રમેશ.
હા, એ કે જાતર અમારે ગ્રામજનોને ભેગા મળી ખેતી કર્યા બાદ અમે અમારી ખેતીનું વાવેતર વાવ્યા બાદ જે આ જે કોઈ જાતર નામે જે કોઈ સેવન થાય છે, જે અમે આજથી નહીં સમયથી કરતા જઈને અમારા પરંપરા કરતા જઈને આજ સુધી અમે આ કુળની આ રીતે ભેગા મળી અને અમારી આ જે સેવન છે આ પ્રકૃતિના આધાર પર અમે જે કોઈ સેવા કરતા જઈને અમારા વડીલો આજ સુધી અમે કરીએ છીએ. અને આનું નામ એક જાતર છે. આજથી અમે ભીંડા ભાજી પછી મળે અને બધા ખાઈશું.
પૂજા એની કરીને પછી
બસ એના પૂજા પત્યા બાદ.
જે વર્ષમાં ચોમાસું ઋતુ આવે, પ્રકૃતિને આધારે વરસાદ પડે અને આપણે ખેતીવાડી કરીએ અને પછી ભીંડા, ભાજી, કકુડી છે, નાંદરું છે, આ વસ્તુનો એક ઉગે અને પછી એનો યુઝ કરવામાં નથી આવતો ખરેખર. પછી અમારે જે જાતર છે, અમારે ખેડા ધણી કહેવાય, એની અમે પૂજા વિધિ કરી અને જે કકુડી છે, આ ભાજી છે, એના ભીંડા છે, આ દરેકનો એનો જે અમે અહીંયા એનો ઉપયોગ કરી અને એની પૂજા કરી અને પછી એનો યુઝ કરવામાં આવે છે. ઇન્દ્ર પૂજા અને એને પ્રાકૃતિક પૂજા કહેવામાં આવે છે.
જો અમારે આ 12 મહિનાની અંદર જો જે નાંદરું રોજ થાય પછી આ અમે જાતરનું પૂજન કરીએ, માતાજીનું પૂજન કર્યા બાદ એમાં અમે નવસે કાંઈ બે જે વિયાણો, દૂધ, ખેતર, વાડી, ખેતીનો, અન્નનો, ધનનો, જળનો, પાણીનો, પવનનો જે અમે 12 મહિને પૂજન કરીએ. જો અમારી ખેડાની ચોળ દેવી અમારા ગામની વિષય.
બસ અમે.